નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો 24 કલાકમાં ગુજરાતના 131 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. છેલ્લા 24 કલાકમાં ગઈકાલે સવારે 6 વાગ્યાથી લઈને આજે સવારે 6 વાગ્યા સુધીમાં રાજ્યના 131 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ સુરતના ઉમરપાડામાં 5 ઇંચ વરસાદ વરસ્યો છે. તો અન્ય વિસ્તારની વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં નવસારીના વાસંદા, વલસાડના કપરાડામાં 4.5 ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે નવસારીના ખેરગામમાં 4.25 ઇંચ વરસાદ, વલસાડના પારડી, સુરતના કામરેજમાં 4-4 ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે ભાવનગરના વલભીપુરમાં 3.75 ઇંચ, ડેડિયાપાડા, ડોલવણ અને તિલકવાડામાં 3.5 ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે ઉમરાળામાં 3.25 ઇંચ વરસાદ, જ્યારે બારડોલી, ધરમપુરમાં 3 ઇંચ વરસાદ વરસ્યો છે. જોકે નવસારીના ચીખલીમાં 2.75 ઇંચ વરસાદ, તો સુરતના મહુવા, ડાંગ અને વઘઈ તેમજ વાલોડ, વ્યારા અને નવસારી તાલુકામાં 2.5 ઇંચ વરસાદ વરસ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાહુલ ગાંધી ગુજરાતમાં કંઈક નવું કરશે. રાહુલ ગાંધી આજે બપોરે અમદાવાદ આવશે. તેઓ તક્ષશિલા અગ્નિકાંડ જેવી દુર્ઘટનાઓના પીડિત પરિવારોને મળશે, સાથે જ કોંગ્રેસ ભવનમાં કાર્યકરોને સંબોધશે. પાલડીમાં રાજીવ ગાંધી ભવન ખાતે જશે. હવે અહેવાલોનું માનીએ તો રાહુલ ગાંધી ગુજરાતમાં પોતાની સક્રિયતા વધારી શકે છે. આવનારા દિવસોમાં Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિનો રાજ્યમાં મોટો પ્લાન જાહેર થઈ શકે છે. ગુજરાતમાં ભાજપ કોંગ્રેસ વચ્ચે કંઈક મોટું જોવા મળી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો Gujarat ગેસે સીએનજીના ભાવમાં ફરી વધારો કરવાની જાહેરાત કરી છે. Gujarat ગેસે સીએનજીના ભાવમાં વધારો કર્યો છે. સીએનજીના ભાવમાં પ્રતિ કિલો 1 રૂપિયાનો વધારો કર્યો છે. સીએનજીના પ્રતિ કિલોના ભાવ હવે 75.26 રૂપિયા થયો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો એલર્ટ થઈ જજો, જો આ નહીં કરો તો 2000 રૂપિયાનો હપ્તો બંધ થઈ જશે અને 18મો હપ્તો પણ મળશે નહીં. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા બેંક ખાતાનું આધાર સીડિંગ, ડીબીટી એનેબલ કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. ખેડૂતોએ આધાર સીડિંગ અને ડીબીટી શરૂ કરાવવું ફરજિયાત કરાયું છે. પીએમ કિસાન યોજનાનો 18મો હપ્તો મેળવવા માટે ખેડૂત લાભાર્થીઓએ 30મી જુલાઈ સુધીમાં બેંક ખાતાનું આધાર સીડિંગ અને ડીબીટી શરૂ કરાવી લેવું, નહીંતર 2000 રૂપિયાનો હપ્તો જમા થશે નહીં. જે ખેડૂત લાભાર્થીઓએ બેંક ખાતામાં આધાર સીડિંગ અને ડીબીટી શરૂ કરાવ્યું નહીં હોય તેમનો 18મો હપ્તો જમા થશે નહીં તેમ ખેતી નિયામકશ્રીની યાદીમાં જણાવવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં ઉથલપાથલ જોવા મળી રહી છે.
સોનાના ભાવમાં ફરી એકવાર વધારો જોવા મળ્યો છે, જ્યારે ચાંદી ફરી 90,000 રૂપિયાને પાર થઈ ગઈ છે. સોનું 118 રૂપિયાની તેજી સાથે 72,485 રૂપિયા પ્રતિ 10 ગ્રામ જોવા મળ્યું, જ્યારે ચાંદી 550 રૂપિયાની તેજી સાથે 90,580 રૂપિયા પ્રતિ કિલો જોવા મળી છે. 90,030 રૂપિયા પર ક્લોઝ થઈ હતી. આઈબીજેએ rates.com મુજબ 999 પ્યોરિટીવાળા 10 ગ્રામ સોનું 209 રૂપિયા ઉછળીને 72,678 રૂપિયાના સ્તરે જોવા મળ્યું હતું. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો modi સરકાર ઓગસ્ટ મહિનામાં પડી જશે, લાલુ યાદવે મોટો દાવો કર્યો છે. બિહારના પૂર્વ મુખ્યમંત્રી લાલુ યાદવે આરજેડીના 28મા સ્થાપના દિવસ પર modi સરકાર પર આકરા પ્રહારો કર્યા. તેમણે કહ્યું કે અમે છેલ્લા 28 વર્ષમાં ઘણા ઉતાર ચઢાવ જોયા છે. આ સમયમાં પાર્ટી વધુ મજબૂત બની છે. તેજસ્વીના નેતૃત્વમાં આગળ લડશે. જોકે પીએમ મોદીની સરકાર ખૂબ જ કમજોર છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે આ સરકાર માત્ર ઓગસ્ટ મહિના સુધી જ ચાલશે. તમે બધા તૈયાર રહો, કારણ કે ચૂંટણી ગમે ત્યારે થઈ શકે છે. ઓગસ્ટ સુધીમાં modi સરકાર પડી જશે તેવો લાલુ યાદવે મોટો દાવો કર્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો Gujarat સરકાર પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને સહાય આપશે. પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહિત કરવા વધુ એક નવી યોજના Gujarat સરકારે જાહેર કરી છે. શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકી છે. Gujarat સરકાર પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને સહાય આપશે. પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને બિયારણ અને શાકભાજીની પ્રાકૃતિક ખેતીના પ્રોત્સાહન માટે રૂપિયા 20,000 પ્રતિ હેક્ટર સહાય ચૂકવવામાં આવશે. શાકભાજીના પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના માટે અંદાજપત્રમાં 1000 લાખ રૂપિયાની જોગવાઈ. રાજ્યના દરેક નાગરિકને પ્રાકૃતિક ખેત પદ્ધતિથી ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો મળી રહે તે માટે અમલવારી કરાય. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભાજપે પ્રભારી અને સહપ્રભારીઓની જાહેરાત કરી છે. ભારતીય જનતા પાર્ટીએ વિવિધ પ્રદેશના પ્રભારી અને સહપ્રભારીના નામની જાહેરાત કરી છે. બીજેપીએ 24 રાજ્યોના પ્રભારી અને સહપ્રભારીઓની જાહેરાત કરી છે. મોટા સમાચાર એ છે કે વિજય રૂપાણીને પંજાબના પ્રભારી તરીકે યથાવત રાખ્યા છે, જ્યારે દુષ્યંત પટેલ દાદરાનગર હવેલી અને દીવ દમણના પ્રભારી બનાવવામાં આવ્યા છે. પૂર્ણેશ મોદીને દીવ દમણના પ્રભારીથી હટાવાયા છે, જ્યારે સંબિત પાત્રાને મોટી જવાબદારી મળી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નીટ પીજીની પરીક્ષાની નવી તારીખો જાહેર કરવામાં આવી છે. હવે બે શિફ્ટમાં પરીક્ષા લેવાશે. મેડિકલ સાયન્સમાં નેશનલ બોર્ડ ઓફ એક્ઝામિનેશને નીટ પીજીની પરીક્ષાની નવી તારીખ જાહેર કરી છે. 11 ઓગસ્ટ 2024ના રોજ બે શિફ્ટમાં પરીક્ષા લેવામાં આવશે.
એસઓપી અને પ્રોટોકોલની સમીક્ષા બાદ નીટ પીજીની નવી તારીખો જાહેર કરવામાં આવી છે. આ પરીક્ષાની વિગતો ટૂંક સમયમાં જ બોર્ડની સત્તાવાર વેબસાઇટ natboard.edu.in પર જાહેર કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગૌચરની જમીન સરકારી જાગીર નથી, હાઈકોર્ટ. સરકાર દ્વારા અદાણીને આપેલી કચ્છના ગામની ગૌચરની જમીન લોકોને પરત આપવા હાઈકોર્ટે કહ્યું છે. રાજ્ય સરકારે 6થી 7 કિલોમીટર દૂર વૈકલ્પિક ગોચરની જમીન આપવાનું કહેતા હાઈકોર્ટે ઝાટકણી કાઢી હતી. પશુપાલકોને ચાલીને 6થી 7 કિલોમીટર પશુઓને લઈને ત્યાં જશે, હાઈકોર્ટે એવો પણ સવાલ કર્યો હતો. જોકે સેજ દ્વારા અરજીનો વિરોધ કરાતા કોર્ટે કહ્યું કે તમે સરકારના ઠરાવને અલગથી પડકારી શકો છો. મુન્દ્રા તાલુકામાં મુન્દ્રા પોર્ટ અને સેજ માટે ગામની ગૌચરની જમીન લઈને તેમને આપવામાં આવેલી વૈકલ્પિક જમીન સામે હાઈકોર્ટમાં અરજી કરાઈ હતી. જોકે ગૌચરની જમીન સરકારી જાગીર નથી, લોકો તેના માલિક છે. અદાણીને આપેલી જમીન લોકોને પાછી આપવામાં આવે તેવો હાઈકોર્ટે આદેશ કર્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વર્ષ 2024-25 માટે શાળાકીય પ્રવૃત્તિ કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું છે. રજાઓ તેમજ વેકેશનના દિવસોનું કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું છે, જે યાદી મુજબ ધોરણ 9થી 12ની પ્રથમ પરીક્ષા તારીખ 14થી લઈને 23 ઓક્ટોબરમાં લેવાશે. ધોરણ 9થી 12ની બીજી પરીક્ષા 20થી લઈને 28 જાન્યુઆરી, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પ્રાયોગિક પરીક્ષા 6થી 14 ફેબ્રુઆરીમાં યોજાશે. જ્યારે ધોરણ 10-12 બોર્ડની પરીક્ષા 27 ફેબ્રુઆરીથી 13 માર્ચ સુધી ચાલશે. જોકે આ વખતે બોર્ડની પરીક્ષાઓ ફેબ્રુઆરી મહિનામાં જ શરૂ થઈ જશે. જ્યારે ધોરણ 9થી 11ની વાર્ષિક પરીક્ષા 7થી લઈને 19 એપ્રિલ વચ્ચે યોજાશે, જેમાં પ્રથમ સત્રમાં 108 કાર્ય દિવસો રહેશે. દિવાળી વેકેશન 21 દિવસનું રહેશે. દિવાળી વેકેશન 28 ઓક્ટોબરથી 17 નવેમ્બર સુધીનું રહેશે. જ્યારે દ્વિતીય સત્ર 135 દિવસનું રહેશે, જે 18 નવેમ્બરથી 4 મે સુધી ચાલશે. ઉનાળુ વેકેશન 35 દિવસનું રહેશે. જોકે ઉનાળુ વેકેશન 5 મેથી 8 જૂન સુધીનું રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દુનિયાનું પ્રથમ સીએનજી બાઇક લોન્ચ કરવામાં આવ્યું છે. બજાજ ફ્રીડમ 125 સીસી ભારત અને દુનિયાનું પહેલું સીએનજી બાઇક લોન્ચ કરવામાં આવ્યું છે. બજાજ સીએનજી ફ્રીડમ બાઇક ત્રણ વેરિયન્ટમાં લોન્ચ કરાયું છે. 125 સીસી સિંગલ સિલિન્ડર એન્જિન છે, જે પેટ્રોલ અને સીએનજી બંને પર ચાલી શકે છે. બાઇકમાં 2 કિલોગ્રામની સીએનજીની ટેન્ક અને 2 લીટરની પેટ્રોલ ફ્યુઅલ ટેન્ક પણ આપવામાં આવી છે. કંપનીએ દાવો કર્યો છે કે આ બાઇક 1 કિલોગ્રામ સીએનજીમાં 102 કિલોમીટરની માઇલેજ આપે છે, તો 1 લીટર પેટ્રોલમાં 67 કિલોમીટર દોડશે. બાઇકની પ્રારંભિક કિંમત 95,000 રૂપિયા એક્સ શોરૂમ છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આયુષ્યમાન યોજના હેઠળ 70 વર્ષથી વધુ વયના તમામને મફત સારવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ 18મી લોકસભાને સંબોધિત કરતા દેશના વડીલો માટે મહત્વના સમાચાર આપ્યા છે. તેઓએ જણાવ્યું હતું કે આયુષ્યમાન યોજના હેઠળ 70 વર્ષની વય વટાવી ચૂકેલા તમામ વૃદ્ધોને મફત સારવારનો લાભ આપવામાં આવશે. તેઓએ કહ્યું હતું કે નવી સરકારમાં અમે 70 વર્ષથી વધુ ઉંમરના તમામ લોકોને આયુષ્યમાનનો લાભ આપી રહ્યા છે. એટલું જ નહીં, સરકાર ખેડૂતો માટે સતત કામ કરી રહી છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે 20,000 કરોડ રૂપિયા ખેડૂતો માટે ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. આ નિર્ણયથી અમે ખેડૂતોને વધુ આત્મનિર્ભર બનાવ્યા તેવું નિવેદન પણ તેઓએ આપ્યું હતું. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.